2, 1. ये पहला केक, ये दूसरा इसका पहला।
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે મારા રુદ્રાનો બર્થડે છે, તો બધા હેપી બર્થડે કહી દેજો. અને આજે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હમણાં કેક ને એવું કાપશું ને એટલે લાંબો બ્લોગ થઈ જાય. એટલે અત્યારે કેક ને લેવા ગયેલા છે, મિતને ઈ લેવા ગયેલા છે. અત્યારે કેક કાપશું. મારા છોકરાઓને કદાચ થોડાક છોકરાને બોલ તે ન લગાડાય. બોલો, એ તો નાખી દીધું.
ઈ એમનો કઢાય.
મિત, એમ ન કર, એમ ન કર, રવા દે, રવા દે.
અરે મીણબત્તી, હું 2 વર્ષનો
12 વર્ષ બોલે.
12 નહીં. અરે અરે આ નથી જોતું.
એ હાલ રાબિયા મારું માથું છોડ નાખ્યું. હા, પપ્પુ એમ.
ભાભી પણ ભાભી હવે ધોવાડિયા.
તો મને માથું નહોતું હોય, જો માથું ઓળવે છે મારું. જો એને.
તો જો કેક લાવ્યા હે, નાયા ઊભો.
ભરાઈ દેવાનું.
તો આ બર્થડે છે અમે જુનાનું.
ગમે એ કેકમાં, ગમે એમાં રાખી દે. આનું આમાં રાખી દે.
રુદ્રા, હામું જો.
રાખી દે એમાં.
ડિસ્કો કર.
કેક ઉપર નો બે.
ડિસ્કો.
એ કે મને કીધું નથી ભાભીએ, નહોતી ખબર. મિત, આય આય ભાઈ પાસે આવતો રે. હાલે પાપુ, તું આવતી રે. ઓલા ઓલા ને ઓલે પંખો કરી દ્યો ને, ઓલું જેગવે છે કા એ ગરમીનો ઓલો થઈ જાહે તો.
આ લાઈટ લાઈટ.
એમ એમ ઘડીકમાં કઈ વાંધો નહીં.
Happy birthday to you, happy birthday to you, Rudra. મને ખબર શું કહેવાનું હોય. રુદ્ર, લાઈક કર ના. Birthday to you. તો એ ઓલું કઈ ઓલું સાકું નથી છે ને?
આ બે.
છે. એ કઈ એવું પેલા જવા ન દેવાય લે.
મને તો આ.
અરે ભાઈ.
લે હાલ, કાપ કાપ.
પેલા તાર મમ્મી ને તાર પપ્પાને ખવડાવવાનો હોય.
હા, ના રે ના, એમણે મોલું કર્યું હેપી બર્થડે.
કાંઈ કોણ થઈ કે?
બર્થડે હાલે છે.
તો લે હાલ હવે હાલ. આમ જોઈ લે ઊભો.
કાપ ને ફટાફટ ફટાફટ લે.
લે ને.
એને આવડતું.
તને.
કેમ નહીં લે?
મને આ હારો લાગે મમ્મી, આ બહુ ક્રીમ વાળી. મને આ.
લઈ લો, કપાવો એમ.
હા, આ બાજુથી કપાય.
હા, બસ કાપી નાખ ને ભાઈ ગમે.
બસ, એ બાજુ કાપ.
આ નીકળનું.
હા, ઈ કાઢ.
અરે હું કરું?
આને મારા તરફથી gift. હાલે આપણું gift દઈ દે. આ હું દઈ દઉં.
યામી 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 યામી.
આપણે દઈ દેવાની.
યામી. મમ્મી, આ મમ્મી, મમ્મી, આ કાનું આવી.
હવે આ કાપી નાખીએ કાચો. લે ને. દે ઈ છે, લે. લે ને. હે, હાલે લે.
તારે કેક ખાવું?
એ મિત ને આ કેક કાપવાનો છે હજી. હા કા?
એ છુરી.
હાલે લઈ લે.
તું તારા હાથ ધોતા જા પેલા, હાથ ધોતા જા.
આનું
તો એમ તો કહું. એના હાથ બગડ્યા તો ધોવાઈ ગયો ઈ. રાબિયા, સમસી લેતી આવ નીચે જાની.
Happy birthday to you. હાથ ધોવાઈ ગયો.
હાલો, હાલો.
એ આખો બગાડ નાખ્યો. એને આ કેક કાપવો હે પાછો.
હું ને કાપવા દઉં. ઉભો રે, પેલા હું કાપ લઉં.
બીજી તે હતી ને, બોલાવ દીદીને.
તાર મમ્મીને એને.
મેં તો ખાધો, દીદીને દે.
પપ્પાને પપ્પુ ન્યા વહી જવાય ન્યા.
પછી આ
હાલો, અહીંયા આવી જા. અહીંયા તો બોલે બધા.
અરે લઈ આવી લે. આમ જો આ છોકરો રોવા માંડ્યો એમાં.
બે જા પપ્પુ, હેઠી બે જા.
ગયા જોજે બધા હરખી રીતે હો ભાઈ, પછી કોઈને બગાડવાનું ને એવું ન કરાય.
અમુક તને બગાડવાનો.
અય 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 રુદ્રા, શાંતિ શાંતિથી જ તે.
તારો બર્થડે.
હાલે મિત, હવે આપણે બાપ દીકરો કાપશું.
હાલો હાલો, તમ તારી તો ફોટો પડી જાય. પાડ લે એમાંથી.
હાલો ને.
હા.
સ્માઈલ. એ રુદ્ર, આ બાજુ એ.
આ તારું હે ને પપ્પુ? ફરી ગયો, ફરી ગયો, હવે ખાઈ લ્યો. બસ ખાઈ જાઓ, બસ બસ બસ, બગાડતો નહીં. હાલે ઓલી હા, એને કે જમવા જવું તા તો બધે વાળ બાળ બધું બગડેલ છે કેક વાળો તો કાંઈ પોતે ઈ નહીં આમ આમ આમ.
આવું કોઈ બાકી છે?
હા, રુદ્રો છે. હાલે રુદ્રા, હાલ હવે હજી. ઈ તો અમુક ને જોજો હમણાં નથી ને એમનું હું તો વાતો કરું છું. બોલો, અમારે જો ટના ટન થઈને આવી છું હો. આવી છું હું, આવી છે તો ખોલાય છે જો.
હજી કાગળ.
જો તો મમ્મી, હજી કાગળ નીકળ્યું.
હા, એલા એ આમ તો જો ઓલો ગિફ્ટ ખોલવા માંડ્યો હે. એલા ભાઈ, જેનો બર્થડે હે એને ખોલવા દે.
આ પપ્પુ દીદી આવું હોય.
શું લઈ આવ્યો એમ? હે?
આટલું બધું થોડું હોય.
લે, આટલું બધું થોડું લેવાનું હોય. સાચી વાત છે હો ભાઈ.
મમ્મા ના ભૂખ.
એ તો કેમ દિવસ કા ભાભી?
ઓલો પણ ઓલો તો જો, એલા તારે ક્યાં ખોલવા માંડ્યો તું?
મને ખોલવા, નાનું તો ખોલવા દે, મને બહુ વજન લાગે.
ઘડિયાળ, ઘડિયાળ હે ને? ના.
એ ઘડિયાળ.
વાહ, ઈ પણ લઈ આવ્યો.
લાઈટ વાળી હું લે. લાઈટ વાળી.
હે,
વિજયમાં ગયા હતા. બે વિજય હમણાં જ લઈ ગયા હતા, લેવા ગઈ હતી બે. બીજે પાસ છે, મેં આ પાસ છે.
આમ તો એને ખોલવા દે ભાઈ, એક દે દે એને ખોલવા, એને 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 અનબોક્સ કરવા દે.
આખો દાલ આખો નાખ.
સેન્ટ.
ખુશબુ થાય રુદ્ર. હું તો ભાઈ
યાદુના સેન્ટ સેન્ટ.
બીજું એક બોક્સ તો
રેન દીદી માં એવું જો.
આટલું બધું પેકિંગ.
પપ્પાએ કહી
મને રેનનો ડબ્બો દીધો.
એ તને કેટલા 2100 નું, 2100 ને 2100 નું ગિફ્ટ દીધું તને.
હા, હવે આનું શું કરવું? રેન?
હા, એમાં નીકળશે.
આની પાસે કિંમતી વસ્તુ.
એ હવે પાછો આમ ચોટાડેલ છે. તાર પપ્પા એ પણ હારી પેટનું કરી દીધું.
એટલે તો મઈ જાય.
તાતો નથી.
એવું તાતો નથી.
બાપા.
ના, કાંઈ નહીં હોય.
હું આ લેતી હતી પૈ નો લીધા.
આ ગમતા હે ને કલર વાળા.
જો જો ભાઈ, જો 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 તો જો જો ભાઈ, ભાઈ કંપાસ કે
જો આ ઈદ કે હું ઈદ કે દીધી ભાઈ, એટલે ભાઈ શું ભાઈ?
ભાઈ ઉપર આયા જો. હા, કંપાસ.
એને કેક દે તો.
હલો, હમણાં હું કે
લાઈટ વાળો નથી હો ભાઈ.
આવે આ કેતો તો આમાં લોક.
જા આવે.
કેલ્ક્યુલેટર છે ઈ.
આ પાછળનું
હા.
નથી.
તો મને નથી ખબર. આ રહ્યું જો ને.
ચાલુ નથી.
આ રોવા જીવું જીવ રોવા માંડ્યો જો કાબા પછી ઓલું ગિફ્ટ ખોલ્યું ને ઘડિયાળ તો રોવા માંડ્યો.
ચાલુ હોય.
અમારે
ઓલે પહેરી લીધી.
હા, કેવી મસ્ત મારી હે. મને લા આ જતો જતો અલા તો આવું.
જોવા તો દે બિચારા છોકરાને, અડું ઓલું કરવા ના દેતો પણ જોવા તો દે. પણ ઘડિયાળે જો ને એને ઓલા.
ઘડિયાળ પહેરી લીધી.
લીધી લે. એવું ના તો માં નહીં દવા ડુઆ.
એમાં બાજવાના હો.
એવું આમ લખવાનું. બર્થડે વાળા એને પહેરી, પણ જો બીજા પહેરી નાટા મારવા મળ્યા. હા, માગે મારો જોતી છે, પણ ઓલો પહેરી નાટા મારે છે.
કાલ બર્થડે. આ તો હાવ કેવું કરે.
કેવું કરે ડોલે?
કેવો રોતો તો કાં સાનું હમણાં?
જીરો.
કેવો રોવે રોવે રોવે.
થાય છે સાલું, કઈ બંધ જો. હા, અહીંયા ગાડીમાં જાય છે જો. હા, ખાવા જવા હાટુ નીકળી ગયા છે બધા. જો આવડા અહીંયા છે, હાલા જાય છે. દશરથભાઈ ની પાછળ છે. રામનાથ મહાદેવ નું મંદિર જો દેખાય છે. માં બધા અંદર વહી ગયા છે. હું અહીંયા જાઉં છું હવે. બંધ કરો, હાલો. કેટલા મળે? બંધ તો કરો.
થઈ જાય, થઈ જાય.
નવમાં બાર થઈ ગયું.
બંધ થઈ જાય.
છે નવમું. આમાં તો મને એવું ન કરતા હોય તો
ઈ જાય મિત ના દેવન.
લિફ્ટ બંધ થઈ ગઈ હોય તો,
નવમા માળે કેટલી વાર હોય?
થઈ ગયો.
લાઈટ વહી ગઈ હોય તો
મારા નવ મારા આવી જાય.
હું મુંજાઈ જઈ દવામાં.
ના રે, કોલ આમાં છે જ ઇમરજન્સી.
છઠ્ઠાએ પૂગી ગયા એ હાથ.
7,
7,
8,
8,
8, 9.
9.
ગઈને એટલે 52 ઘણી કરી નાખ.
9.
એ ખુલી, ખુલ જા. સીમ સીમ કરતો રુદ્ર.
ભૂલ જા.
તારું મહિનું કે સામે
તાળું જ મારે, મને નથી ખબર કઈ.
મેં કીધું ને તમે રેલનગરમાં ગયા હે.
છે દબાવો.
ઉપર
હાય, મને તો એમનેમ સકર ચડવા મળ્યા. હવે પાછા લીફ્ટમાં જાય છે, જેવા આવ્યા એવા પાછા.
એ હાલો ને અંદર.
હમ.
પછી ગાડી હવે આવતો ને અંદર.
એ જવાના છે.
કેટલા લેવાના છે બધાને બિલ દેવાનું એમ.
હા,
બસ.
મહેશ કેટલા તારે
ના રે ના, એ અજયભાઈ ને.
હું ટોલી.
હા, તું કલજે.
તો
સીમ સીમ સીમ.
ડાગલા બધું ઉઈ ગયું.
જોવું
ખાણી પીણી નીકળી. બજારોમાં દુકાનો તો અમુક બંધ થઈ ગઈ છે બધી. જો આ બાજુ પાછું બધું ખુલ્લું છે. અત્યારે અમે કેમ કે બહાર જમવા નીકળ્યા છીએ અને અહીંયા આપણે ગણપતિ બાપા બેઠા હતા ને ત્યાં આપણે આવ્યા છીએ. જો અહીંયા ગણપતિ બાપા બેહાડેલા હતા. અહીંયા જતા ને કા?
રિટર્નમાં હાલો ને આવું જો એ પાછું.
અહીંયા હવે ગરબી થવાની છે. જો અહીંયા ગરબી થશે.
કઈ વાંધો નહીં, હાલ લઈને આવું.
અને આ જો અમારી આરો છે. નવરાત્રીની ફૂલ તૈયારી છે બધે. નવીન બન્યું છે. જો આ ના રેસ્ટોરન્ટ છે એ સાપડી ઊંધિયું, સાપડી ઊંધિયું.
ચલો.
અમે જો રાબિયા અહીંયા ઉપર છે ને, અહીંયા અમે ઢોસો ખાવાલા, ઢોસા નહીં પીઝા ખાવા આવ્યા હતા.
હા.
પછીનું કોઈ દિવસ પીઝા ખાવાનું નામ નથી લેતા.
હા.
સાઈડમાં છે મૂકવા. જો આવી ગયા.
આગળ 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 આવી ગયું. તારે જે બોલવું હોય. હાલો, આમ જો એ કેવી રીતે કરે છે. હાલો બે ભરું બોલો.
આમ ઊંચું કર.
હાલો બે ભરું બોલો.
तो फाइनली तो हम आ चुके हैं मेरे भाई के बर्थडे में रेस्टोरेंट में, પતિ મસાલા
હા, મસાલા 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 ઢોસા.
ઢોસા.
તો હાલો અંદર જાય કે.
હાય કરો.
હાલો, તારે શું બનવાનું છે?
હાલો, તારે શું બનવાનું છે? મને કાનો.
કાનુડો.
કાનો એમ નહીં, તારે શું બનવાનું છે?
પોલીસ. ગોઠવાઈ ગયા છે હવે. હાલે ઊંધો છો હવે થયો હરખું. બધા ગોઠવાઈ ગયા છે. અને આયા જો ઢોસા આવી ગયા છે, તો ખાવાનું ચાલુ. એ તો હવે હાથે કરીને ખાય, એને ક્યાં. Happy birthday. અહીંયા દાળ ખાવાનું ચાલુ થઈ ગયું છે. કાંઈ એવું નથી, પણ જો ને ઓલો વાહે બેઠો બેઠો જો ઝોલા ખાય છે. મીત, તારે હાટું કઈ નું આવ્યું?
ફોન જો.
લઈ લે, લેવું હોય તો ભાઈ. મેં તો એક જ મંગાવ્યું, બે ભારું ના. હવે તેમાં લે લે, ક્યાં ભાગ્યો બોલ, એને ખબર પડે તો એવી રીતે ભાગવા મળે છો. જો ઢોસા ખાઈને ચોકલેટ ખાવા મંડાઈ ગયો. આમાં કોણ રૂપાળું દેખાય છે જો.
પપ્પુ દીદી, પપ્પુ
તારે
અમાર મત થાય, તમે જાય.
બધાને બતાવી દઉં. હાલો, વિડીયો એન્ડ કરી દઈએ આપણે. પપ્પુ મિત, તને ચોકલેટ ભાવી? હાલો કરી દે.
તો તમને અમારો વિડીયો કેમ લાગ્યો તમે કમેન્ટમાં જરૂર કરજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કેવું લાગે? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બાય બાય.
ત્યાં સુધી બાય બાય.